તાપી જિલ્લા ઉકાળ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે લોક દરબાર તથા પોલીસ ઇન્સ્પેક્શન સુવ્યવસ્થિત આયોજન કરવામાં આવ્યું સ્થાનિક નાગરિકોની ફરિયાદો સૂચનો તથા જાહેર વ્યવસ્થા સંબંધિત મુદ્દાઓને પ્રાથમિકતા આપી પોલીસ અધિકારીઓએ લોક દરબારમાં સીધી જનતા સાથે સંવાદ કર્યો પોલીસ અધિકારીઓની હાજરીમાં નાગરિકો દ્વારા વિસ્તારની સુરક્ષા સમસ્યા ગેરકાયદેસર પ્રવૃત્તિઓ તથા શાંતિ વ્યવસ્થા વિશે રજૂઆત કરવામાં આવી દરેક રજૂઆતને ગંભીરતાપૂર્વક સાંભળી ઝડપી કાર્યવાહી માટે સંબંધિત અધિકારીને માર્ગદર્શન અપાયું લોકદરબાર સાથે પોલીસ સ્ટેશનનું ઇન્સ્પેક્શન પણ કરવામાં આવ્યું જેમાં સ્ટેશનની કામગીરી રેકોર્ડ મુજબની વ્યવસ્થા સફાઈ સ્ટાફની હાજરીને સેવા સુવિધાઓની સમીક્ષા હાથ ધરાઈ અધિકારીએ પોલીસ સ્ટાફને જનસેવામાં વધુ અસરકારક રીતે કામ કરવા પ્રોત્સાહન આપ્યું કાર્યક્રમમાં એસપી સાહેબ શ્રી જ એન દેસાઈ ડીવાય સાહેબ શ્રી આઈ એન પરમાર અને ઉકાઈ પીઆઈ સાહેબ પી એ પારેખ અને પોલીસ સ્ટાફ સાથે સ્થાનિક નાગરિકોને ગામના સરપંચો સાથે સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ અને સુવ્યવસ્થિત રીતે પૂર્ણ થયો રિપોર્ટર કાર્તિક ઓળવી ગુજરાત અપડેટ ન્યૂઝ તાપી